આણંદમાં ઘરફોડ ચોરી, એક રાતમાં પાંચ મકાનમાં તાળા તૂટ્યા, લાખોની રોકડ દાગીનાની ચોરી. આણંદ પરિવાર પાર્ટી પ્લોટ પાછળ આવેલા બેતુલ આયશા અને બાગે અહમદ બે સોસાયટીમાં ચોરીનો બનાવ. ગત રાત્રે ચોરોએ વરસતા વરસાદમાં બંધ મકાનના તાળા તોડી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો. એક સાથે પાંચ મકાનમાં ચોરી થતા આણંદ શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. આ મકાનમાં રહેતા ઘર માલિકો કોઈ લગ્નમાં કે કોઈ વેકેશનની રજા માણવા બહાર ગામ ગયેલા હોવાનું જાણવા મળ્યું છે. ચોરી થયેલ વસ્તુમાં સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થયાની માહિતી ઘર માલિક દ્વારા આપવામાં આવી રહી છે. આણંદ ટાઉન પોલીસ દ્વારા તપાસના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. અહેવાલ અલ્તાફ મલેક સાથે અલ્તાફ શેખ, DIU MIRROR NEWS, Anand.
જી, તમારું નામ?
મારું નામ ફરહાન સાજિદભાઈ વોરા. હું આણંદમાં રહું છું અને મારા મોટા ભાઈ ઉવેસ અહમદ મહેદી એમના ઘરેથી, મારો ભાઈ અહીં બેતુલ આયશાની અંદર રહે છે, તેનું ઘરે કોઈ નહોતું, બધા લગ્ન પ્રસંગમાં બહાર ગયેલા હતા. ત્યારે ચોરોએ એનું ઘરનો લાભ ઉઠાવીને બધા ઘરોની, પાંચ ઘરોની અંદર ટોટલ ચોરી કરી છે. મારા ભાઈના ઘરે વધારે થોડું સોનું ને પૈસા ગયા છે. તો અમે મારી એક જ વિનંતી છે કે પોલીસોને કે અમારું જે વસ્તુ પણ ગયું છે એ વસ્તુ અમને વહેલી તકે મળે એવી અમારી વિનંતી છે.
કેટલા મકાનમાં આશરે ચોરી થઈ એવું તમને અંદાજે છે?
ટોટલ પાંચ મકાનોની અંદર ચોરી થઈ છે.
અને કયા ટાઈમમાં થયું એવું કંઈ આઈડિયા?
આ રાત્રિના સમયની અંદર થયું છે. ટોટલ પાંચ મકાનોની અંદર ચોરી કરી છે. રાત્રિના સમયે વરસાદનો લાભ ઉઠાયો છે.